હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છે ભાઈ બધા મજામાં છો? અમે મજામાં છીએ. જો તમે અમારા અમારી ચેનલમાં નવા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને પછી સવારના વાગી ગયા છે નવ જેવું વાગી ગયું છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો અત્યારમાં અમારે અહીંયા ઠામડો ઉટકવાનું ચાલુ થઈ ગયું છે. જો અમારે જેએનસી બેન હાથ પગ ધોવે છે એ બાજુ બેઠા બેઠા.
ગામડા ધોવે છે હોત.
શું કરો છો તું બી?
મેં કીધું શું કરે?
ઠામડા ધોવે છે એ પોતા.
ગામડા ધોવે છે, હોતન ધોવરાવે જો.
તું હો તો ઠામડા ધોવે.
જય
હાલો કામે બેવાનું જો, ઉતાવળ રાખજો.
હવે બેવાનું છે.
હા હાલે એ ભૂરી, હાલ તારે હોત કામે બેવાનું છે હો. હાલ હટે હટે
એમ ખોલતા આવડે છે.
બધું એને ફાવે કા.
આ બળતણ ખડકવાના છે, પણ અહીંયા આ જો હારું જ કરવું જોઈશે ને. આ બધો મારે કૂસો ઢહડવાનો છે. જેનચી ને એના પપ્પા ક્યાં ગયા છે સી ખબર. જો હવે આ પેલા કૂસો બધો ઢહડી લઉં અને પછી બળતણ ખડકવાનું ચાલુ કરવી. જો આ ખપાળી લાવી છું હું. ચા આ બધો કૂસો અમારે ઢહડવાનો છે બધો. હાલો જો બપોરા પાણી કરીને ઘડીક પોરો ખાધો અને હવે જો પીસ હમા કરવા બેસી ગયા છે. જો આમાં પીસ છે અને હમા કરવાના છે. અને સા પીધો કે નહીં તમે?
સાત કીધું ને પી લીધું. જો રક્ત બી હોતી હેઠી પડી હે ને.
હા, તો ધોવાની લાગે છે નહીં બધી.
એ અમને કીધું બારો જાવ તો ધોઈ નાખ.
તમારે નહીં ધોવા, હું ધોઈ નાખીશ હમણે.
ધોઈ નાખીશ તું?
હા, હમણે હું ધોઈ નાખીશ.
નકર કીધું હું બારો જાઉં તો ધોઈ નાખું. ગા જીએનસી જો એ આ પાળા
જેનચી હોતા ને જો બે અહીંથી હમા કરે છે જો.
એને ક્યાં હમા કરતા આવડે?
આવડે છે દીકુ તને હમા કરતા? એને આવડે જ છે બિચારીને.
તે ફટાફટ મોં હમા કરો.
એમે તમે કરવી છે, તમે મંડો કરવા. હાલો
જો ભાઈ આજે અમારે પાણી વીણવાનું ચાલુ થઈ ગયું છે ખેતરમાં. જો આ જો નકરા બધા ઢગલા જ કરી દીધા બધી બધો ઝીણા ઝીણા. આ કૂસો ભેગો કર્યો છે અને આ બધો જગવાનો છે ક્યારે? આ બધો કૂસો હે, આ કૂસો ક્યારે જગવાનો
હા, તમે જ્યારે જગવો ત્યારે ભેગો કરી નાખ્યો, જગવો જ જોઈશે ને.
હે?
ભેગો કરી નાખ્યો તો જગવો જ જોઈશે ને. તમે જેગવી દો, હું આ બધા પાણા ને એવું વીણ નાખું.
એ પિન્ટુભાઈ બાકસ લેતા વધાવ કરે છે.
હાલો હમણાં લેતો આવું.
હે કાવા કા લેતો હોય તો જીગી જાય.
હા હા તો હાલો ખાયો ખા લેતો આવું.
પછી આ ઓલા તગારા ભરીને ચડાવો એટલે હારી નામ નાખી દઉં ઢગલા.
આ આ પાળે નાખી દે બધા પાણા.
પણ ચડાવો ત્યારે ને એકલા ચડાય તગારું.
બારે જવું છે ગામમાં, તું ને પિન્ટુ બે થી નાખી દો.
ગામમાં નહીં જાવું અટાણ.
પિન્ટુ ગામમાં ન જવું પડે
ગામમાં જવું પડે ને કામે.
આ કામ છે નહીં કરો પેલા, ગામમાં નહીં જાવું ના.
જો દે. હે પિન્ટુ નથી જવું ગામમાં?
હે, ગામમાં જવું પડે ને કાંઈક બકાલું લેવા.
બકાલો લેવા નહીં જાવું આજ.
બખાવ
સાચું છે.
સાચું કેવા તું?
બકાવ લેવા જવું જ પડે કા પિન્ટુ?
હા
નગર પૈસા ખાવું છે એમાં સાંજે.
ઈ દી આઈસને જવાનું છે, અટાણ કામ હોય ને કરાય.
હે પિન્ટુ, તો હાલ આપણે તગારા એટલા ચડાઈ દેવી તાર ભાઈ, પછી જઈ.
હા, ચડાઈ દે.
જો ભાઈ ફાઇનલી અમારા પિન્ટુભાઈ ચડી ગયા છે લીમડા ઉપર અને ભાઈ લીંબોડી ક્યાંક ક્યાંક પાકી છે તો લીંબોડી પાડે છે અમારા પિન્ટુભાઈ.
પરવીનભાઈ, લીંબોળી ખાવી છે પણ લીંબોળી ક્યાંય જડતી નથી.
જો હા હા ગોતો ગોતો પાકલ હોય ગોતો મારો ભાઈ.
હા દેખાય છે પણ આખું ડાળખું કાપીને મોકલું થાય.
હા તે ડાળખું કાપી મોકલ, પાકલ છે ને પાછી.
હા, એકાદ બે પાકલ છે અને બીજી બધી કાચી છે.
આજે મોકલ મોકલ.
આ જો
હા પાકલ આવી ગઈ જો મસ્ત.
એમ કે ને
અરે કઈ ઘટે જ નહીં પિન્ટુભાઈ.
પાછો પવન એવો છે ને માથે બીક લાગે.
જો ભાઈ આમાં પાકલ છે હો. જો આ રે લીંબોળી તમારા પરવીનભાઈ જો આ હુઈ ગયા છે આજે.
પરવીનભાઈ
પરવીનભાઈ નું ગાવ હુઈ ગયા ઉજાગરાના.
નહીં, પવન છે ને તે બીક લાગે માથે.
હા પવન છે એટલે બીક લાગે છે.
હા, આ લીંબોળી જો ખાવી હોય.
હા તો એ નીચે બી હાલ. એટલે હા નહીં, એ તારે લીંબોળિયું ખાવી હોય તો હાલ લીંબોળિયું ખાવા હાલ. ભરતે ભરતે
જો અમારે પિન્ટુભાઈ લીંબોળી પાડી છે તો લીંબોળી ખાવા હાલો બધા.
પાકલ છે ને લીંબોળી,
પાકલ છે હો.
અમુક અમુક જ છે પાકલ હો, બધું નથી પાકલ. એમ
એ કશું પાછું ખાય જવાય.
ભૂખ લાગી તને તો બોલ,
તાય ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે ને?
ગળ્યું બહુ છે હો, ગળ્યું બહુ છે.
હે ગળ્યું બહુ છે તે મેળ ખાવા એકલી એકલી.
હમ તમારે ખાવી હે?
એટલે પિન્ટુ હવે તું નીચે ઉતરી જા.
એ તો હજી હિસકા ખાય સમજો.
હિંચકા લીધી ખાવા આવે પોલીસ ક્યાંય આમ જો કેવો વાંદરા ઘોડી હિંચકા ખાય. તારે હિંચકા ખાવા હે?
હવે હેઠા ઉતરો, હવે નથી પાડવી. હાલો ઘણી આટલી
હા
તારે હિંચકા ખાવા હે?
પડી જાવી હેઠા.
હા, ઉતરે હેઠા તો.
નો પડે જા.
ના ના પડી જાવી હેઠા. જો પિન્ટુભાઈ ઓલી ડાળ પાડી ને એનાથી નો તરાણી, હવે તો ડાળ હેઠી કરી છે.
હા જાય આખી હેઠે કરી લીધી.
હા
એમાં જરા કાચું હોય તો મૂઠી પીને ખાઈ જાય.
ઈ કડવી લાગે પછી,
અરે ઈ તો સારું પડ્યું.
નો કરવી સારી કામ પિન્ટુ.
કડવી હારી હો.
જો આયા પાકલ છે, જો આયા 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 છે.
આ રહ્યું ભાઈ,
હાલ જો પાકલ છે.
આ આવી શીણવા ગયેલી નો ખવાય, હારી હારી હોય.
ઠીક હા તો જો ના છે.
જો
હાલો તું લીંબુ ખાવું ગામમાં જતો હો, હું ગામમાં જતો.
હે કાંઈક બકાલું લેતા આવજો શાક કરવા.
વાહ.
આજે રાંધવું જશે ને તો બકાલું લેતા આવજો.
હાલો ભાઈ આજે જો જમવાનું થઈ ગયું છે અને વાગી ગયા છે નવ વાગી ગયા છે સાંજના. ને ભાઈ આખા રીંગણનું શાક છે અને અમારે જમવાનું જો ફાઇનલ કમ્પ્લીટ થઈ ગયું છે.
ગામમાં કહેતા હતા ને હું જવાનો છું, રીંગણા લાયા હો ને.
હા હા અમે આખા રીંગણનું શાક જ નથી ખાતું. કાં જેએનસી
હા કીધું આખા રીંગણા શાક બનાવી
સાઈઝ પેલા દો, ઠંડી સાઈઝ દો.
દીધું.
હા
આ રીંગણું તમારું.
હા, પતાને શું કરશો?
મારે પતો હે. આપણે કાંઈ આપણે નહીં છું.
એ મારું ન કહેતી, મારે નથી રમવાનું, મૂકી દે. આ જો કોક જોવે ને તો એ કે આ ગંજી પતા રમે છે, એવું ન રમાય, મૂકી દે.
અમારો હે.
આલ્યો આ તમારી સાસ સાસ.
દૂધ દૂધ ઠંડુ લાવો, એ જે પાણી નાખવાનું સાઈઝમાં.
આ ઠંડુ દૂધ, આ રોટલી.
તો હાલો મિત્રો, જમી લઈ, મળશું કરે નવા વ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય, આવજો.